Yashvi Voice આજે પહોંચ્યું છે દરિયાની વચ્ચે. દરિયામાં કેવી રીતે કરવામાં આવે છે પેટ્રોલિંગ, શું ખાસિયત છે આ આધુનિક ઇન્ટરસેપ્ટર મરીન બોટની, આ વિશાળ દરિયાની વચ્ચે કેવી રીતે પકડવામાં આવે છે શંકાસ્પદ ગતિવિધિઓ, દરેક ઇન્ફોર્મેશન આજે ખાસ દરિયાની વચ્ચેથી તમારા માટે. જ્યાં કંઈક નવું છે ત્યાં કેયુર છે. સુરતને લગતા દરિયા કિનારામાં આવી બે બોટ હાલ અત્યારે પેટ્રોલિંગ કરી રહી છે.
આ બોટ એઆઈ સિસ્ટમથી સજ્જ છે અને કલાકમાં 35 નોટિકલ માઇલની ઝડપ ધરાવે છે. બોટની કેબિન બુલેટ પ્રૂફ છે, જેથી કોઈ પણ હુમલામાં જવાનો સુરક્ષિત રહી શકે છે.
આ બોટની ખાસિયત એ છે કે નોર્મલ બોટ કરતાં આ બોટ ડબલ સ્પીડે ચાલે છે.
એક બોટ હજીરાથી નવસારી, વાસી બોરસી અને ઉમરગામ સુધી પેટ્રોલિંગ કરે છે, તો બીજી બોટ ઓલપાડના દાંડી બીચ, મોરા ભગવા સુધી પેટ્રોલિંગ કરે છે. આ બોટમાં રાત્રે પેટ્રોલિંગ કરવા માટે જીપીએસ લગાવવાની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે.
જો આસપાસ કોઈ મોટી બોટ આવી જાય તો એઆઈ દ્વારા તરત ખબર પણ પડી જતી હોય છે.
આતંકી ગતિવિધિઓને જડબાતોડ જવાબ આપવા માટે અને દરિયામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા માટે દરિયાઈ પટ્ટી પર સર્વેલન્સ બોટ તૈનાત કરવામાં આવી છે.
આ મરીન બોટમાં 360 ડિગ્રી સર્ચ લાઇટ પણ મૂકવામાં આવી છે. આ એક બોટની કિંમત લગભગ 2 કરોડ રૂપિયા છે અને આપણા સુરતમાં આવી બે બોટ છે. દરિયામાં ચાલતી કોઈ પણ સસ્પિશિયસ એક્ટિવિટીને પકડવા માટે આ બોટ સંપૂર્ણપણે કાબિલ છે અને દરિયામાં જે માછીમારો હોય છે તેમના પર પણ આ બોટ સર્વેલન્સ રાખતી હોય છે. આપણી સિક્યોરિટી માટે, આપણી સેફટી માટે પોલીસ તંત્ર દરિયામાં પણ સતત પેટ્રોલિંગ કરતું રહે છે. તો આ વિડીયો ઘર ઘર સુધી પહોંચાડજો.